Gujstar, Gujstar,
હેઠા ઉતરો ને સૈરા કદમને જાય હેઠા ઉતરો ને કાન સૈરા કદમને જાય હેઠા ઉતરો ને કાના ઉતરો ને કલા ઉતરો ને કાના. આહા કાનો ભગવાનને કાલવાલા કરશો સદાય મારો થાળ જમતા નથી. તો સાર અત્યારે સુધા આજે લાડુ કર્યા ઘા મારું જામની માને આમની માને સાલ છૂટા જારી કર્યા ઘા કરું.
આ હું કીધું
મેં કાંઈ નથી કર્યું બાપુ.
આવી રીતે ભાઈ આ રમણ ભમણ કરી નાખ્યું.
કેવી રીતે મેં થોડી કર્યું, તમે કર્યું છે તો
હું તો કરું તો મારું નામ સીધું આપી દો.
તો ક્યાં મને નથી સેડું બાપુ.
જીવડો શીરો શું તમને ભક્તરાજ આ હું કર્યું?
અરે મહારાજ, કાનો ભગવાનને કાલવાલા કરું છું, મારો થાળ કેમ જમતા નથી?
હા હા. અરે ભક્તરાજ, મેં તમને પહેલા જ ના પાડી કે પથ્થરની મૂર્તિ કોઈ દી લાડવા ન ખાય
હા, કેમ હાજા ભગવાન નથી?
નથી.
તો હાજા ભગવાન ક્યાં છે?
અસલ ભગવાનના દર્શન કરવા છે તો અમે બોલીએ એમ બોલવું પડે.
હા, આ તમે બોલે એમ બોલતો જાઓ.
આ બાજુ આવો.
આ કે બાજુ
હા, આ બાજુ દરિયાના કાંઠે કેદુના પરેશાન કરતી ના દરિયામાં ફેંકી દેવી ના ટેકરા ઉપર તો ન ઉભા રહી ગયા મારે. ભક્તરાજ, આજ ગુટ ગુટ ધો પથ્થર અનુગ્રહ
બોલો બંને મહારાજ. આ છે ખોટું ખોટું ધોળા પથ્થર નું ગ્રહ નિશાલી જ નદી એમાં બડબડિયા થાય.
નીચા લીધા નથી એમાં બડબડિયા થાય, એમાં મારી જો ઠેકડો એટલે તમારા બડબડિયા થાય. જય દ્વારકાધીશ.
હાલ હાલ આજ પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંકો. એ ડૂબવા લાગ્યો ડૂબા ડોબ પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંકો. ઈયા જય ઘોડી લાની તલ ઝરે બાવાએ લગો રે લીધો. મારી વાર આવો dwarka.
ગોળી લાની અરે જારાઈ બાબાએ ગોરે દીધો. હે મારા લાલ, ઈયા જય પાપી રે ઉજારીએ વાલા જો સમુંદર પેજો. હે મારા નાથ, આજે મારી વાર આવજો પ્રભુ.
એ હાલો આવે હો નંદાજીનો લાલો કનુડો તારો આવે હો નંદ લાલો.
જય હો,
એ હાલો એ હાલો એ હાલો આવી હો નંદાજીનો, આવી હો નંદાજીનો લાલો કનુડો આવે હો નંદ લાલો.
જય હો પ્રભુ.
એ પીળા પીતાંબર પેરા જરી ગાલ જામા, પીળા પીતાંબર પેરા જરી ગાલ જામા. એ ગીતો હે ગીતો હે ગીતો મુખ પર મોરલી, મુખ પર મોરલી વાળો રે કાનુડો આવે હો નંદ લાલો.
હા પ્રભુ,
એ હાલો આવે છે રે, આવે છે દ્વારકાનો નાથ તારો આવે છે. હે ગીતો તારે છે રે, તારે છે ઓલા ડૂબતાની નાવ કાન તારે છે.
હા પ્રભુ.
એ હાલો આવે છે રે, આવે છે દ્વારકાનો નાથ તારો આવે છે. હે આજે જોજે રે એ ભગત હિમ તું હારી નો જાતા. એ વારે તારી આવે dwarka નો નાથ, જોજે એ લાડીલા હિમ તું હારી નો જાતા. હે આજે હથરે ચાલીને ભગતને તરતા કરો.
જાઓ.
હે આજે ભર્યા રે સમંદર હોનાની dwarka છો. એ બતાવું dwarka નો માર્ગ, ભર્યા રે સમંદર હોનાની dwarka છો.
હા, આજ મારા પ્રભુની લાદી આજે સમુદ્રની બહાર તરીને કાંઠે આવ્યો છું. તો ચાલ સામે બધાય તે પણ દ્વારકાધીશનું દેવળ લાગે છે. હા, દેવળની અંદર જઈ અને આજે મારા પ્રભુના દર્શન કરું. આજે મારા પ્રભુના દર્શન કરતા આજે મારા પ્રભુને લલાટે પાટા બાંધ્યા, રુધિર તેરી ધાર વહી જાય તો એને માર કોણે માર્યા છે? તો ચાલ મારા પ્રભુને જઈને પૂછું. લલાટે પટારે પ્રભુ સેનાર બાજા, આવા તમને કોણે મારા મારા પ્રભુ રે?
લાડીલો ભગત મારો લાડા કો કહેવાયો.
સુપ્રભાત પ્રભુ.
એ મારા મુજને લાડુ કેરા મારો રે આજ મલનાય.
નહીં પ્રભુ, તમે સાંભળો. એ લાડુ નામ
લાડુ ના જમવાથી ભગતને કલો વાંચનારે.
સત્યવાદ પ્રભુ.
એ મારા છૂટા જારી કેરા મારા રે એ ભગત રાય.
આતાલા ગુનો રે પ્રભુ પાપ કરજો.
એ હવે પછી નામ કરતા ભૂલ રે એ ભગત રાય.
એ હવે પછી નયા કરીએ ભૂલા રે પ્રભુ રે, હવે પછી નયા કરીએ ભૂલા રે પ્રભુ રે.
અરે ભગત, ભગત, ભક્તના ગુનો તો હંમેશા માફ જ હોય છે, પણ ભગત આજે વનવગડા બેઠી સમુદ્ર વલવી dwarka ના દ્વાર સુધી આવવાનું કોઈ કારણ?
અરે પ્રભુ, આપ તો ત્રિલોકના નાથ છો પ્રભુ, આપ જાણો છતાં મને શા માટે બોલો મારા નાથ?
જાણો છું ભગત, છતાં હું આજ આપના મુખેથી સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, તો તમે પણ સાંભળો મારા નાથ કે આજે પ્રભુ એક સવાર અને બીજું પરમાર્થ ખાતર આવવું પડ્યું છે પ્રભુ.
અરે ભગત, એવો તો તમારો શું સ્વાર્થ, શું પરમાર્થ, મને પણ જણાવો.
હા પ્રભુ, તો તમે પણ સાંભળો મારા નાથ. જો આજે પ્રભુ જો મને સવાર્થ પૂછતા હોય તો આજ પ્રભુ પાપી પેટે વાંજ્યો છું પ્રભુ. અને આજ પ્રભુ જો આજ મને પરમાર્થ પૂછતા હોય તો આજ પ્રભુ બાર બાર ગામની ધરતી માતા બહેરવા નામનો રાક્ષસ પ્રભુ, એનો કઈક ઉપાય કરો મારા નાથ.
હા ભગત, dwarka ના દ્વાર સુધી આવ્યા છો તો ભગત મારે તમને ખાલી ન કઢાય. માટે લો ભગત, ભલી ડાળીના પુષ્પ તમે સ્વીકાર કરો. આ પુષ્પના પારણે પધરાવો, શ્રાવણનો માસ કરો, નવમો માસે મારથી મોટા ભાઈ આવી આપના જે કંઈ પણ મનોરથ છે મારો વીર આવીને પૂર્ણ કરશે ભગત.
હા મારા નાથ, આજ પ્રભુ તમે મને અમદાલીના પુષ્પોને દીધા પ્રભુ, પણ આજ પ્રભુ કહેવતમાં કીધું છે પ્રભુ કે સો રૂપિયા રૂપિયા વાળાને કહેવાય અને પ્રભુ એક દીકરે દીકરા વાળાને કહેવાય મારા નાથ. જો આજ પ્રભુ પોકરાને કીધે જાઓ તો આજે મારી પ્રજા મને ફરીને મેણું મારે કરે, રાજા અજમલ તું તો એક સવારથી સો તારા સવારનું કામ પૂરું કરીને આવ્યો છે. હજી તો પ્રભુ મારે પરમાર્થનું કામ તો બાકી છે, કારણ કે પ્રભુ બાર બાર ગામની ધરતી માથે ભૈરવા નામનો રાક્ષસ પ્રભુ આજ મનુષ્ય કે પક્ષી કાંઈ રહેવા દેતો નથી. તો આજ પ્રભુ મને બીજી મંડાલીનું એવું પુષ્પ પ્રભુ આપો.
કે જગમાં પૂંજવા લાયક હોય અને આજ પ્રભુ જો તમારી જેવો હોય તો જ મારે બીજું પુષ્પ જોઈને કે બીજું પુષ્પ મારે ન જોઈ મારા નાથ.
અરે નહીં ભગત, જેની ભક્તિમાં પેલો પરમાર્થ હોય એની માટે તો સદા હાજર છું. માટે બીજું પણ મંડળીના પુષ્પ તમે સ્વીકાર કરો. આ પુષ્પને પારણે પધરાવો, સેવનનો માસ કરો. નવમા માસે અમે પોતે આવી પાંચ વર્ષના બાળ બની પરમાર્થ કાર્ય આવી પૂર્ણ અમે કરશું ભગત.
હા મારા નાથ, તો આજ પ્રભુ મને પેલી ડાલીના પુષ્પ દીધા, એ બાળકોનો જન્મ થાય એના નામ મારે શું રાખવા પ્રભુ?
આ ભગત એવા રાખજો રે રાખજો એ બી રામદેવ એવા નામ તો
એ બાપ,
રાખજો રે રાખજો વીરમદેવ એવા નામ તો એવા આવીને વાજિયાના મેળલા બાગશે.
અરે પ્રભુ આજ બીજા પુષ્પ દીધા નામ મારે શું રાખવા પ્રભુ?
રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ તો
એ બાપ,
રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ તો
હા પ્રભુ.
એવા આવીને ભૂમિના ભાર ઉતારશો.
અરે પ્રભુ તમે આવો તો સાલમાં તિથિ તો છે ને મારા નાથ.
સાલ આપું સમોદ સોને એક સાથ દો એવી ભાત.